નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
તલવણી ગામના જર્જરિત થાંભલા અંતર્ગત બે વાર લેખિતમાં રજૂઆત કરવા છતાં લખતર પીજીવીસીએલ દ્વારા કોઈ કાર્યવાહી નહીં. અકસ્માત સર્જાશે તો તલવણી ગામના લોકો દ્વારા પીજીવીસીએલ ઉપર સાતત્યપૂર્ણ બેદરકારી અંતર્ગત ફરિયાદ દાખલ કરવામાં આવશે. લખતર તાલુકાના તલવણી ગામે એક શેરીની અંદર, જે છેવાડાના વિસ્તારમાં આવેલી છે, આ શેરીની અંદરથી અવારનવાર ટ્રેક્ટર સહિતના વાહનો આવતા હોય છે. નાના બાળકો પણ સાયકલો લઈને ત્યાંથી પસારો થતા હોય છે. ત્યારે આ એક થાંભલો જર્જરિત છે. આ થાંભલા અંતર્ગત તલવણી ગામના લોકોના જણાવ્યા મુજબ બે વાર લખતર પીજીવીસીએલ કચેરીની અંદર લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં આ થાંભલો બદલવામાં આવતો નથી. જો કોઈ પણ અકસ્માત સર્જાશે તો તલવણી ગામના લોકો દ્વારા પીજીવીસીએલના અધિકારીઓ સામે સાતત્યપૂર્ણ બેદરકારી અને જો કોઈને નુકસાન થશે તો સદોષ માનવ વધનો ગુનો પણ દાખલ કરવામાં આવવાની શક્યતા છે.